Friends, good morning, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો તમે આગળના વિડીયોમાં જોયું જ હશે કે અમે બે દિવસ મેરેજમાં હતા, માસીના ભાણિયાના મેરેજ હતા. તો એમાં અમે થોડા બિઝી હતા એટલે બે ત્રણ દિવસ વ્લોગ નહીં આવ્યો હોય. અને આજે જે તમે આ વ્લોગ પણ જોશો ને એ પણ થોડા ઘણા દિવસ, મતલબ આ જ્યારે ઉતારું છે એના ત્રણ ચાર દિવસ પછી આવશે, કારણ કે આગળનો પણ મેં લેટ જ અપલોડ કરેલો છે, એટલા માટે બહુ મસ્તી કરી છે. તમે ના જોયો હોય તો જઈને જોઈ લેજો. એટલે આજે તો થોડું લેટ થઈ ગયું છે, નવ વાગ્યા છે. ચા બની રહી છે, ઉકાળવા માટે મૂકીને આવી છું. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. થોડી વારમાં હું મળું છું તમને.
તો અહીંયા મારી ચા ઉકળી ગઈ છે, રેડી થઈ ગઈ છે. તો હવે ચા પી લઈશું.
ફ્રેન્ડ્સ, હવે ચા પી લઈશું. અને આજે પણ અમારે રિસેપ્શનમાં જવાનું છે. એટલે અત્યારે તો લગ્નની સિઝન છે, એટલે કહેવાય ને કે લગ્ન લગ્ન જ છે. હમણાં વચ્ચે પણ તમને કંકોત્રીઓ બતાવી હતી. તો બસ આજનો પ્રોગ્રામ કંઈક એવો છે, વધારાના કપડાં બપડા વોશ કરીશું અને સાંજ પછી થોડો આરામ પણ કરીશું. એડિટિંગ કરવાનું બાકી છે તો એડિટિંગ કરીશું અને સાંજે રિસેપ્શન છે તો રિસેપ્શનમાં પણ જવાનું છે. તો તમે જોડાયેલા રહો. આગળ આગળ હું તમને બતાવું છું કે બીજું કંઈ નવું કંઈ આવે છે કે નહીં. તો થોડી વારમાં હું તમને મળું છું. અને હા, હું બધું મારું કામ પતાવી દઉં અને પછી મળું છું. ત્યાં સુધી તમે, મેં એક ક્લિપ લીધેલી છે સારંગપુરની. હવે અમે સારંગપુર જઈએ છીએ ત્યારે હવે હું વિડીયો વ્લોગ મતલબ અપલોડ નથી કરતી, કારણ કે મેં તમને બતાવી દીધેલું છે. પણ અમે આ વખત જ્યારે ગયા હતા ત્યાં એક્ઝિબિશન ને બધું સારું એવું બધું હતું, તો મેં થોડી ક્લિપ મતલબ વિડીયો લીધો છે, એ હું આ વિડીયોમાં મૂકું છું. તો તમે એ જોઈ લો, પછી હું તમને મળું છું.
આ મંદિરની અંદરની સાઈડ જ આ એક્ઝિબિશન છે, તો અંદર જઈને હું તમને બતાવું છું. ત્યાં સુધી બહારનો વ્યૂ જોઈ.
તો અહીં બધા કપડાં ધોઈ દીધા છે મેરેજ માટે જે પહેર્યા હતા એ બધા.
અત્યારે હું ટેરેસ પર આવી છું, મતલબ ત્રીજા માળે આવી છું. નીચે બધું કામ બામ પતાવી દીધું, જમવાનું બાકી છે, પણ કેટલા ટાઈમથી સાફસફાઈ કરી નથી, તો થયું ચલો આજે સાફસફાઈ કરી દઈએ. બહુ ખાસ અમે અહીંયા તો આવતા નહીં, પણ અહીંયા બધું થોડું ઘણું સામાન ને બધું મૂકેલું હોય એટલે થોડી થોડી સાફસફાઈ કરતા રહીએ.
બધું અંદર સાફસફાઈ કરી દીધી, બહાર મોટું મોટું પોતું મારવાનું બાકી મારેલું તો આ ફરીથી મારી રહી છું. વોઇસ પાછળથી એડ કરી રહી છું એટલે મે બી થોડો અલગ આવતો હશે તમને.
Safsafai ઉપર પતી ગઈ છે અને અહીંયા દાળ ઢોકળી બની ગઈ છે. અહીંયા છે ભાત અને આમાં છે ઢોકળી. તો હવે હું તમને જમીને મળું છું. હું તૈયાર થઈ ગઈ છું રિસેપ્શનમાં જવા માટે. તો બહુ ખાસ તૈયાર થઈ નથી, છે દૂરનું થાય છે એટલે, તો હવે ડાયરેક્ટ ત્યાં જઈને જ હું મળું છું તમને.
તો રિસેપ્શન પોઈન્ટ જે છે ત્યાં પહોંચી ગયા છીએ અમે.
અને અમે પહોંચ્યા એટલે એન્ટ્રી પતી ગઈ છે, થોડા લેટ થઈ ગયું અમારું.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? આયો બધા મજામાં હશો. તો વિડીયોને અહીંયા કન્ટિન્યુ રાખીએ છીએ. સવાર સવારમાં તો વિડીયો અહીંથી સ્ટાર્ટ કરી રહી છું. તો અત્યારે શાક અહીંયા બની રહ્યું છે, શિયાળામાં મિક્સ શાક, અને અહીંયા હું રોટલી બનાવી રહી છું. અને ઠંડી બહુ સરસ પડી રહી છે. શું કહેવું તમારું?
ઠંડી તો છે.
હમ તો બસ હવે રોટલી ને શાક ને બનાવી દઉં, જમીને તમને હું બોલું છું. ફ્રેન્ડ, સાંજ થઈ ગઈ છે, અત્યારે વાગ્યા છે, તમે જોઈ શકો છો છ વાગી ગયા છે. ચા નાસ્તો ને બધું પતી ગયું છે. અને અત્યારે હું મારું ને મારું મેરેજમાં અમે ગયા હતા તો વિડીયો મેં અપલોડ કર્યો છે, તો બસ એ અત્યારે જોઈ રહી છું કે કેવું કેવું બન્યો છે, અને એકવાર તો જોવો જ જોઈએ. તો બસ એ વિડીયો જોઈ રહી છું અને તમે પણ જો જોયો ના હોય તો જોઈ લેજો. અને અમુક મતલબ અમુક લોકોએ મને એવી કમેન્ટ બી કરી હતી કે તમે મ્યુઝિક મૂકેલું છે તો જે લોકો બોલે છે, મતલબ આ જે વિડીયો છે મેં હલ્દીને એનો, એમાં તો મજા નથી આવતી એમ. તો હું ટ્રાય એવો કરીશ, સેકન્ડ એક હલ્દીનું જે છે, હલ્દીમાં જે એન્કરિંગ માટે રાખ્યા હતા એ થોડી કોમેડી કરતા હતા એના માટેનો હતો, તો હું ટ્રાય કરીશ કે એકલો હલ્દી માટેનો હું અપલોડ કરું અને એ પણ વિધાઉટ મ્યુઝિકે, જે મ્યુઝિક છે એમના એમ, કારણ કે એના એ મ્યુઝિકમાં ઘણીવાર કોપીરાઇટ આવે છે એટલે અમે મ્યુઝિકને ચેન્જ કરી દઉં છું. પણ તમારા તમારા મતલબ એવી કોમેન્ટ હતી તો સ્પેશિયલી એમની માટે અને જેને બીજાને જોયો છે તેની માટે હું અપલોડ કરીશ. તો ચલો હવે વિડીયો જોઈ લઉં, પછી રસોઈ બનાવવાની તૈયારી કરી દઈએ. અત્યારે તો શિયાળો છે, સાંજ વહેલી વહેલી થઈ જાય છે, છ વાગ્યા છે પણ અંધારું થઈ ગયું છે. તો ચલો.
તો આજે સાંજના ડિનરમાં Vada બનાવ્યા છે અને અમારા Vada તો ઘણીવાર વાડે ઘડીએ બનતા જ હોય છે. તો આજે ડિનરમાં Vada છે અને વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. તમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો તમે બધા Vada ખાવા માટે.
Thank you for watching. Like, share, subscribe. Bye.